નખત્રાણા નગરપાલિકાના કામો કરે કોક અને ભોગવે કોક તેઓ તાલ છે વાત કરીએ તો નખત્રાણાની અંદર જીલ સોસાયટીની અંદર છેલ્લા વીસ દિવસથી જ્યારથી અહીં પુલિયાનું કામ ચાલુ થયું છે ત્યારથી પાણીની લાઇનો ગટરની લાઇનો ઠેકેદાર દ્વારા તોડવામાં આવી છે તેને રિપેરિંગ કરવા માટે નગરપાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કહી નથી શકતા તે પાછળનું શું કારણ હોઈ શકે તે સમજાતું નથી જે સોસાયટીના રહેવાસીઓ ઘરોઘર જયપચાસ રૂપિયા ઉઘરાવીને જાત મહેનત કરી પોતાના પીવાના પાણી માટે મહેનત કરી રહ્યા છે નગરપાલિકા તેમજ તેમના અધિકારીઓ જાણે જાડી ચામડીના હોય તેવું દેખાઈ રહ્યું છે અને એક વખત રજૂઆતો કરવા છતાં આંખા આડાકાન કરી રજૂઆત ધ્યાને નથી લેતા અને જે એજન્સીને કામ આપેલ તેને કહી નથી શકતા શું કારણ હોઈ શકે તેમનાથી ડરે છે કે બીજું કઈ કારણ પ્રજા સમજુ છે બધા મયુરી જોશી છે હું અત્યારે જીલ રેસિડેન્સીમાં પંદર વરસથી અમે લોકો બધા રહીએ છીએ ના કોઈ રોડની વ્યવસ્થા છે ન કોઈ પાણીની વ્યવસ્થા છે આવવા જવા માટે અમારા અમારા દીકરાઓ સ્કૂલમાં જઈ નથી શકતા દસ વરસથી પુલિયાનું કામ ચાલુ હતું ત્યાં કને કોઈપણ જાતનું નગરપાલિકાએ કામ કર્યું નથી કોન્ટ્રાક્ટર દ્વારા કન્ટ્રાક્ટરીને આપવામાં આવ્યું છે એ પણ કાંઈ કામ પૂરું નથી થયું અમારા છોકરાઓને શિક્ષણ માટે જે પણ રસ્તાથી મોકલાવવામાં આવતા હતા તે પણ રસ્તા કોઈ પણ સારા નથી પાણી માટે અમે નગરકા નગરપાલિકામાં બધી બહેનો ઘણીવાર રજૂઆત કરી છે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે પણ કોઈ જાતનું કાંઈ પણ કામ થયું નથી પંદર વરસથી જ્યાં જોઈએ ત્યાં પાણીને પાણી જ છે અમે તો એટલા બધા કંટાળી ગયા છીએ અહીંયાની વ્યવસ્થા એટલી ખરાબ છે કે નગરપાલિકાને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે પાણીનું ગટરનું

એવી હાલ છે હાલમાં અમારી જીલની કાંઈ પણ અમને સમસ્યા હોય તો અમે ત્યાં જઈએ બધા લોકોને કહીએ સાથે બધી અમે બિનપણી બધી સાથે અડીમડી ગ્રુપમાં મેસેજ મોકલીએ બધું ભેગી સાથે હાલે અમાર ભેગું પણ જ્યારે અમને કાંઈ હોય ને ત્યારે એ લોકો અમારું નથી આવતા આજે મેં જોયું કે તમારા ઘરની ચારે બાજુએ આજે આપણે ચાર રસ્તાક અને ઝીલના ઊભા છીએ ત્યારે ચારે બાજુ પાણી ભરેલું છે ધીમી ગતિ વરસાદમાં આમાં આ પાણી ભરેલું છે એમના વિશે તમે શું કહેવા માંગો છો જો પાણી ભરેલું છે તો સમજી લો આમ કહેશે કે એટલી બધી તમે સફાઈ રાખો એ છે ને કે સફાઈ રાખો તો આ બધા એ લોકોને નજર નથી પડતું આ ગ્રામ પંચાયતવાળાને આવે છે જોવે છે કે આ બધી આ મચ્છર થાશે બધું જોવાનું છે ને આજે એ લોકોને નાના નાના બાળકો રહે છે પછી બધા નાના બાળકો જાય છે બસ બધા સ્કૂલ બસો આવે છે તો બધાઓને તકલીફ છે થોડી થોડી અમે અમારી લાઈનમાં પર્સનલી લાઇન રખાવી છે પાણીની એ લોકો આવે જ નથી ને આજે બધે ને છે તકલીફ ચીનમાં આજ કેટલા વર્ષથી છે હું દિલીપભાઈ જોશી અમારા આ બધા શાસ્ત્રી સાથી મિત્રો જીલ રેસીડેન્સીમાં અમે બધા રહીએ છીએ સાહેબ એવી પરિસ્થિતિ છે કે જીલ રેસીડેન્સીની અંદર છેલ્લા દસથી પંદર વર્ષ સુધી એવી કફોડી હાલત છે કે જેલની અંદર અત્યારે અમારા એક દાસભાઈ અહીંયા રહે છે એમને કપડામાં નાખી કરી નથી અહીંયા એમ્બ્યુલન્સ આવી શકતી નથી કોઈ રિક્ષાવાળા આવી શકતા કે નથી કોઈ સ્કૂલની બસો આવી શકતી પુલ બન્યો સારું છે પુલમાં તે જે મહેનત થઈ એ સારું છે પણ પુલની પણ જે ખપે એવી વ્યવસ્થા નથી અહીંયા ગટર લાઈનો તૂટેલી પડી છે પાણીની લાઈનો તૂટેલી પડી છે ને એના સિવાય જે પણ કોઈ અહીંના દિવસથી પુલનું કામ ચાલુ છે પુલનું કામ ચાલુ છે એને દસથી પંદર વર્ષ થયા ને અમને ખાતરી આપવામાં આવી હતી કે પુલનું કામ દસથી પંદર દિવસમાં પૂર્ણ થશે પણ અત્યારે જે પુલના જે પણ કંટ્રાટી છે કે જે હોદ્દેદારો છે એ બીજે ક્યાંક કામ ચાલુ છે પગે જવાની વ્યવસ્થા નથી ને પુલની બાજુમાં જે ગટર લાઈન છે એ પણ તોડી નાખવામાં આવી છે અને તૂટી ગઈ છે અત્યારે અમારો કોઈ પણ જીલ રેસીડેન્સીની અંદર કોઈ બીમાર પડે તો એના માટે એમ્બ્યુલન્સ પણ આવવા તૈયાર નથી એના માટે યોગ્ય નિર્ણય સરકાર કરે ને જો સરકાર આ વિષયમાં કાંઈ ઉપલબ્ધ ને કાંઈ પણ આ વિષયમાં પગલાં ન લે તો ન છૂટકે અમને બધાને અનસન ઉપર બેસી કરી આનું યોગ્યતા અને પવિત્રતાથી આનું સરકાર કોઈ પણ એનો નિર્ણય લે અસ્તુ જય માતાજી મારું નામ જોશી શંકર હું નખત્રાણા જીલ સોસાયટીની અંદર રહું છું છેલ્લા ઘણા સમયથી અમે અહીં જોઈ રહ્યા છીએ કે ન કે ઝીલની પરિસ્થિતિ શું છે અને અત્યારે આપના માધ્યમથી પણ તમને બતાવી રહ્યો છું કે આજની અમારી પરિસ્થિતિ શું છે અત્યારે અમારી પરિસ્થિતિ એ પ્રમાણે છે કે જ્યારે જ્યારે વરસાદનો માહોલ આવતો હોય છે ત્યારે અમારા રોડ રસ્તા અહીંયા કને એમ્બ્યુલન્સ શું કે સ્કૂલની બસો શું કે રિક્ષાવાળા શું કે પાણીના ટેન્કર શું પણ અહીંયા કને આવવા માટે કચકચાય છે તેનું કારણ એક જ છે કે નથી અહીંયા કાને રસ્તો નથી અહીંયા કરીને પાણી અત્યારે અમારો સમજી લો કે વીસ દિવસથી પુલિયાનું કામ ચાલુ છે ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે કોન્ટ્રાક્ટરો દ્વારા આ પુલિયા જ્યાંનું કામ ચાલુ થયું ત્યાંથી પાણીની લાઈનો ગાટરની લાઈનો તોડી નાખી નગરપાલિકા પાસે અમે અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકાને કીધું કે ભાઈ તમે આ તમારા કોન્ટ્રાક્ટરને કહો કે આ ભાઈ તમે પાણીની લાઈન તોડી નાખી છે ગટરની લાઈન તોડી નાખી છે તેનો તમે બનાવો નગરપાલિકાના અધિકારીઓને જાડી ચામડીના અધિકારીઓને એવી રીતે શું છે કે અમને ખબર નથી પડતી કે પોતાના કોન્ટ્રાક્ટરને કહી નથી શકતા કે ભાઈ તમે આ લાઈન તોડી છે તમે જ રિપેરિંગ કરાવો તો એ એ લોકો અમને કહે છે કે તમે ડાયરેક્ટ હું આકને આપણા શાખા બનાવી જાય એ શાખાની અંદર તમે ફરિયાદ કરો ભાઈ થોડી કોન્ટ્રાક્ટરી છે તમે એમનો ટેન્ડર પાસ કર્યો છે તમે એમની પાસે ટકાવારીઓ લો છો તો તમે એ લોકોને શા માટે નથી કહી શકતા તમારી ટકાવારી તમે ઓછી કરો અને તમારા કન્ટ્રાક્ટરીઓને કહો કે ભાઈ આ પાણીની લાઈન તોડી નાખી છે ગટર લાઈન તોડી નાખી છે અત્યારે પબ્લિક અહીંયા અમારા સમજી લો કે બાજુ આજુબાજુની અંદર બધા દેવદેવસ્થાનોના મંદિરો આવેલા છે હનુમાન દાદાજીનું મંદિર છે રામદેવીનું મંદિર છે બાજુમાં રામેશ્વર મંદિર છે અહીંની બહેનોને હનુમાનના મંદિર સુધી જવા માટે એટલી તકલીફ છે કે જેની કોઈ સીમા નથી આ કોન્ટ્રાક્ટર ભાઈએ અને નગરપાલિકાના ચીફ ઓફિસરો અને જે કોઈ પણ અધિકારીઓ હોય તે એટલી બધી અહીંયા કને જીલની પરિસ્થિતિ નબળી કરી નાખી છે કે જેની કોઈ સીમા નથી અમે અનેકો વખત એ લોકો પાસે લેખિત રજૂઆતો કરી છે મૌખિક રજૂઆતો કરી છે તે છતાં પણ આ જાડી ચામડીના જ્યાં કને કોઈ વસ્તી નથી કોઈ અવર જવર નથી ત્યાં પુલિયાનું કામ આજે છેલ્લા પંદર દિવસથી જ્યાં અમારો પુલિયો પાસ થયો હતો એના પાછળ પુલિયો પાસ થયો છે એનું કામ આજે સંપૂર્ણ તૈયારી પૂરો પૂરો થવાની તૈયારીમાં છે ત્યારે અમારા અહીંયા કને જ્યાં કને અવર જવર છે સાડા ત્રણસો ઘરની વસ્તી છે ત્યાં કને પણ આજની તારીખમાં કોઈ અવાજવાનો જવાનો રસ્તો નથી પાણી નથી અને આજની તારીખમાં કાલની તારીખમાં હું તમને વિડીયો બતાવીશ કે અમારા જીલ સોસાયટીના રહેવાસીઓ પોતાના ખર્ચે પચાસ પચાસ રૂપિયા ઘરો ઘર ઉઘરાવી કરી પોતાના ખર્ચે સ્વયંભુ પોતે જાત મહેનત કરીને પાણીની લાઈન બનાવી છે અને પાણી ચાલુ કરાવ્યું છે ત્યારે આજે જીલ સોસાયટીને પાણી મળ્યું છે બરાબર છે બીજી વસ્તુ તમને કહું કે ઈ લોકો પાસે નગરપાલિકા પાસે પાણી પાણીવાળા પ્લમ્બરો બતાય છે નથી હું નહીં એ પ્લમ્બરો શા માટે અગરબત્તી કરવા માટે એ લોકો રાખી બેઠા છે જ્યારે અમને જીલ સોસાયટીના માણસોના અમારા જે અહીંયા રહેવાસીઓ છે એ લોકો જાત મહેનત કરી ખભે ખભે પાણીની અંદર નીચે ઊંડા ઉતરી અને રિપેરિંગ કરી છે અને આના બિલો એ નગરપાલિકા બનાવશે એ અમને ખબર છે કાં તો કે અમે રિપેરિંગ કરાવી છે હું તમને વિડીયા બતાવું કે અમારા અહીંયા જીલ સોસાયટીના રહેવાસીઓ કરી છે